હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખશું dhoran 12 વિષય ગુજરાતી પાઠ 16 સેલ્વી પંકજમ swadhyay. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર 1, ગાંધીગ્રામમાં પ્રવેશતા જ નાયકને શો પ્રશ્ન થયો? એનો જવાબ, ગાંધીગ્રામમાં પ્રવેશતા જ નાયકને પ્રશ્ન થયો, મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને? સવાલ નંબર 2, અનાથ બાળકોની મુલાકાતથી નાયકને નાયિકા વિશે શો વિચાર આવ્યો? એનો જવાબ, અનાથ બાળકોની મુલાકાતથી નાયકને નાયિકા વિશે આ વિચાર આવ્યો, આને કેમ પરણાય? એ કોણ હશે? એની મા જરૂર પતિતા જ હશે, કેવોય વંશવેલો હશે. ઓહ, મારું મન કેવું વિરક્ત બની ગયું છે. પ્રશ્ન ક્રમાંક 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. સવાલ નંબર 1, સેલ્વી પંકજમ એ નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? એનો જવાબ, આવી આવો, તમારો આભાર, ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવેલું નહીં, એટલે હું ડિંડીગલ લેવા આવી શકી નહીં. માફ કરજો, તમને કંઈ તકલીફ તો નથી પડીને? એમ કહીને સેલ્વી પંકજમે નાયકનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. સવાલ નંબર 2, નાયિકાને જોતા નાયકે શા શા અનુમાનો કર્યા? એનો જવાબ, નાયિકાને જોતા નાયકે એ અનુમાનો કર્યા કે તે તેની કલ્પનામાં વસેલી નારીને બહુધા મળતી આવતી હતી. અમુક રીતે એ વધુ આકર્ષક હતી એમ એને લાગ્યું. એ કોઈ સુંદર ભૂવતી નહોતી, છતાં એ કોમલાંગ સ્ત્રીની નમણાઈ મોહક લાગી. સહેજ શ્યામ કહેવાય એવી એ યુવતીના મોં પર સદાય વિહરતું સ્મિત સામાને આત્મીય બનાવી દેતું હતું. સવાલ નંબર 3, મોટા હોલમાં પ્રવેશતા નાયકને કયું દ્રશ્ય જોવા મળ્યું? એનો જવાબ, મોટા હોલમાં પ્રવેશતા નાયકને એક હૃદયંગમ દ્રશ્ય જોવા મળ્યું. નાના નાના ભૂલકાઓ નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. ત્યાંની આધેડ બાઈએ તબલચી પાસે થાપ મરાવી ત્યાં તો બધા બાળકો શિસ્તબદ્ધ પોતાની મુકર જગ્યાએ જઈ અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ તોય રાગમાં ગાવા લાગી. અહીંયા તોડી લખ્યું છે ત્યાં તોય લખવાનું છે, ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે.
પ્રશ્ન ક્રમ 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. હવે આપણે સવિસ્તાર પ્રશ્નોની સમજ મેળવશું. સવાલ નંબર 1, પંકજમની હકીકત જાણ્યા પછી નાયકે કયું મનોમંથન અનુભવ્યું? એનો જવાબ, પંકજમની હકીકત જાણ્યા પછી નાયકના મનમાં મંથન શરૂ થયું. તેને વિચાર આવ્યો, આની સાથે કેમ પરણાય? એ કોણ હશે? એની મા જરૂર પતિતા જ હશે. એનો વંશવેલો કેવોય હશે? તેનું મન વિરક્ત બની ગયું. પણ બીજી ક્ષણે તેને થયું, એના પૂર્વજન્મ સાથે મારે શી નિસ્બત? એ કેવી નિર્મલ, નિર્દોષ ને નિખાલસ છે. શું તારા પૂર્વગ્રહમાંથી તું મુક્ત નહીં બની શકે? ફરી વિચાર આવ્યો, એની મા એ કોની સાથે કેવો સંબંધ હશે? નાયકના મનમાં આ પ્રકારનો ભયંકર ગજગ્રાહ ચાલવા લાગ્યો. ગજગ્રાહ એટલે કે તર્ક વિતર્ક ચાલવા લાગ્યો. અનેક પ્રયત્નો કરવા છતાંય તેના મનમાં ઉઠતી એક પ્રકારની ધૃણા તે રોકી શકતી નહોતો. હૃદયને આળું બનતું અટકાવી શકતો નહોતો. ત્યાંથી ભાગી છૂટવાની વૃત્તિઓ જોર કરી કરીને ઉછળી રહી. સવાલ નંબર 2, સેલ્વી પંકજમનું ચરિત્ર ચિત્રણ કરો. એનો જવાબ, સેલ્વી પંકજમ દક્ષિણ ભારતની ગાંધીગ્રામમાં ઉછરેલી કોમલાંગ, નમણી અને સુશીલ કન્યા હતી. સાદગી તેનું આભૂષણ હતું. સાદગી અને સ્વચ્છતાથી જીવન જીવવાની કળા તેનામાં હતી. તેણે ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો હતો. તે લેખન, નર્તન અને વક્તૃત્વ કલામાં પારંગત હતી. તેણે વડોદરાની યુનિવર્સિટીમાંથી ગૃહ વિજ્ઞાન વિષયમાં અનુસ્નાતકની પદવી મેળવી હતી. તે ગુજરાતી ભાષા સારી રીતે બોલી શકતી હતી. વાર્તા નાયક પણ એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો વગેરેથી પ્રભાવિત થઈ ગયો હતો. એ સાદી, સીધી, નિખાલસ હતી. અહીંયા સીપી છે ત્યાં સીધી લખવાનું છે, ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે. એનામાં કોઈ દંભ નહોતો, કોઈ પ્રકારની છેતરામણી કે ચાલાકી પણ નહોતી. એનું જીવન ઉઘાડી ચોપડી જેવું પારદર્શી હતું. ખાદની સાડીમાં કપાળમાં ગુલાબી રંગનો મોટો ચાંદલો, અંબોડામાં ફૂલોની ગૂંથણી અને પગમાં આછા બદામી રંગની પટ્ટીમાં લાલ મહોરાવાળી ચંપલ. પંકજમનું આ રૂપ નાયકને અત્યંત મોહક, સુંદર અને કમનીય લાગ્યું છે. તેના આવા ગુણો અને મોહક વ્યક્તિત્વને કારણે જ સંસ્થાની રચયિતા અમ્માએ તેનું નામ જાણીબૂજીને પંકજમ રાખ્યું હતું. એ સાચા અર્થમાં કાદવનું મૂળ હતું. તેનું સૌને મોટું ગૌરવ હતું. તેણે પોતાના જીવનની અગત્યની વાત મુલાકાતે આવનાર નાયકને વિના સંકોચે કરી હતી. તેમાં તેની નિર્મળતા પ્રગટ થતી હતી. તે સંસ્થાના સંચાલકો અને ભૂલકાઓને પોતાના સ્વજન ગણતી. અમ્મા અને અપ્પા તેના મા બાપ હતા. તેને પોતાની નાત, ગોત્ર, જાતિ વિશે કાંઈ જ ખબર નહોતી એમ કહેવામાં તેને નાનપ નથી લાગતી.
તે કાદવનું ફૂલ છે એનો તેને ગર્વ છે. તે પોતાને હીન ગણતી નથી. પંકજમની સુંદરતા, એના અવાજની મીઠાશ, એની આત્મીયતા અને એના દેહની સુગંધ, એના વ્યક્તિત્વનું આકર્ષણ વગેરે ગુણોથી પ્રભાવિત નાયકે તેની સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. એમાં જ સુશીલ અને સંસ્કારી પંકજમની જીત હતી. સવાલ નંબર 3, ડેસ્ટિટ્યુટ હોમમાં બાળકોની સંભાળ અને તાલીમ વિશે નોંધ તૈયાર કરો. એનો જવાબ, ડેસ્ટિટ્યુટ હોમમાં 3-4 શિક્ષિકાઓ અને આયાઓ બાળકોની દેખભાળ રાખતી હતી. બધાને નર્સિંગને મોન્ટેસોરી શિક્ષણની તાલીમ ત્યાં જ આપવામાં આવતી હતી. આ સંસ્થામાં બાળકોને સર્વ રીતે તૈયાર કરવામાં તેઓ પોતાનાથી બનતું બધું જ કરતી હતી. બાળકોની બુદ્ધિ અને તેમની અન્ય શક્તિઓને ધ્યાનમાં લઈ એને લાયક તાલીમ આપવાનો તેઓ પૂરો પ્રયત્ન કરતી. તેમાં તેમને મોટે ભાગે સફળતા મળતી તો કેટલાક બાળકોની બાબતમાં તેમને નિષ્ફળતા પણ મળતી. આ સંસ્થાની તાલીમ મેળવીને તૈયાર થયેલા બાળકોમાં ઉત્તમ દ્રષ્ટાંત સેલ્વી પંકજમ. તે ભણવામાં હંમેશા પ્રથમ વર્ગમાં પ્રથમ નંબરે રહેતી હતી. ઉપરાંત અન્ય ક્ષેત્રોમાં પણ તે મોખરે રહેતી, જેમ કે લેખન, નર્તન અને વક્તૃત્વ કલામાં. પંકજમ એ આ સંસ્થાની આગવી સિદ્ધિ હતી, એટલે જ અમ્માએ એનું નામ જાણીબૂઝીને પંકજમ રાખ્યું હતું. સંસ્થાનું એક કરજંદ હતું અને એનું સૌને મોટું ગૌરવ હતું.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.